પ્રથમ સ્કંદમાં અધિકાર લીલા, જ્યાં મહાભારતની કથા બતાવી. કુંતા સ્તુતિની કથા આવશે, ભીષ્મ સ્તુતિની કથા આવશે, પરીક્ષિતના જન્મની કથા આવશે. પાંડવો સ્વર્ગારોહણ કરવા માટે જશે, પરીક્ષિત રાજા બનશે, પરીક્ષિતને કલીનો રોગ લાગશે અને કલીના રોગમાં પરીક્ષિત જંગલમાં શિકાર કરવા જાય અને શ્રમિકના પુત્ર શૃંગીનો શ્રાપ લાગશે. આ પ્રથમ સ્કંદ. પ્રથમ સ્કંદ એટલે આપણા બધાયના જીવનની કથા. શ્રીમદ ભાગવતમાં વ્યાસજીએ ક્યાંક લૌકિક કથા મૂકી છે, ક્યાંક વ્યવહારિક કથા મૂકી છે, ક્યાંક સામાજિક કથા મૂકી છે. કારણ આપણા બધાયના જીવનનો નિચોડ, આપણા બધાયના જીવનના અનુભવો આ કથાની અંદરથી મળશે. તમારા જીવનના પ્રત્યેક પ્રશ્નોના જવાબ પણ આ શ્રીમદ ભાગવત આપશે. શ્રીમદ ભાગવતની પાસે ક્યાંય એવો કોઈ પ્રશ્ન જ નથી કે જેનો જવાબ શ્રીમદ ભાગવત ના આપી શકે. એ શ્રીમદ ભાગવતની વિશાળતા છે. પણ પરીક્ષિતને દ્રઢ વિશ્વાસ છે. પરીક્ષિતને જ્યારે ખબર પડી કે મને સાતમા દિવસે તક્ષકનો દંશ થવાનો છે, એ સમયે પરીક્ષિત ભયભીત ન થયો. આપણે તો બી જઈએ છીએ, શું થશે, કોણ કરશે, કોણ બચાવશે, આપણે ભયભીત થઈ જઈએ છીએ. જ્યારે પરીક્ષિત ભયભીત ન થયો, પણ પરીક્ષિત સદગુરુની શોધમાં નીકળી ગયો. સદગુરુને શોધવા નીકળી ગયો પરીક્ષિત. અને સદગુરુને શોધતા શોધતા પરીક્ષિત ગંગાના કિનારા સુધી પહોંચ્યો. પણ ગંગાના કિનારે પહોંચતાની સાથે પરીક્ષિત નિરાશ ન થયો કે હવે તો કોઈ રસ્તો જ નથી આગળ, હું જઉં ક્યાં? પણ દ્રઢ વિશ્વાસ, જેને દ્રઢ વિશ્વાસ એ ઈશ્વરમાં છે, તો ઈશ્વર કહે છે તારું ધ્યાન રાખનારો હું બેઠો છું. બસ એક વખત પ્રેમથી પુકાર કર.
બોલાવો પ્રેમથી અને બોલાવો, અને પ્રેમથી બોલાવો ને કયો ભગવાન નહીં આવે એ તો જુઓ.